મહાશિવરાત્રિના પર્વે દશનામ ગોસ્વામી સાધુ સમાજ દ્વારા યોજાયેલ શોભાયાત્રા વાજતે ગાજતે શહેરના માર્ગો પર ફરી હતી. મહાશિવરાત્રિના પર્વે દશનામ ગોસ્વામી સાધુ સમાજ દ્વારા શિવજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. જશોનાથ મહાદેવ મંદિરેથી શોભાયાત્રા વાજતે ગાજતે પ્રસ્થાન પામી હતી. જશોનાથ મહાદેવ મંદિરેથી પ્રસ્થાન પામેલ શોભાયાત્રામાં બેન્ડ, બગી, ઘોડા સાથે શિવ ભક્તો બહોળી સંખ્યામાં જોડાયા હતા. શોભાયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં વાજતે ગાજતે ફરી જશોનાથ મહાદેવ મંદિરે પૂર્ણ થઈ હતી.